બેંકમાં બચત ખાતું શા માટે જરૂરી છે એ સમજાવો, કયો તો મને. પૈસાની બચત થાય. બચત આપણું શું છે? ભવિષ્યનું જીવન છે.
જીવન.
આપણે જો સારું જીવન જીવવું હોય, હું અત્યારે જે ખુરશી ઉપર બેઠો છું એ ખુરશી ઉપર તમારે બેસવું હશે તો શું કરવું પડે? ભણવું પડે.
ભણી ગણીને આગળ પડે.
ને ખાલી ભણવાથી નહીં પણ બચત પણ જરૂરી છે. જો તમારી પાસે બચત હશે તો તમે સારો અભ્યાસ કરી શકશો ને. એટલે બચત કરવાની, જેના એકાઉન્ટ નથી એના ખોલાવવાના. આપણા વાલીઓને પણ ઘરે કહેવાનું તમારે કે ભાઈ આપણા આજના સમયની અંદર બેંકની અંદર બચત ખાતું હોવું ખૂબ જ જરૂરી છે.
જરૂરી છે.
બચત ખાતું ખોલાવવા માટે શું ડોક્યુમેન્ટની જરૂર છે પડે તમને ખ્યાલ છે?
આધાર કાર્ડ,
આધાર કાર્ડ, સરસ.
પાસબુક.
પાસબુક તો બેંક તમને આપશે, પાસબુક તમને બેંક આપશે, એ ખાતું ખુલ્યા પછી મળે. પણ એની પહેલા તમારા માટે છે સૌપ્રથમ પહેલું ડોક્યુમેન્ટ આધાર કાર્ડ. બીજું તમે ક્યાં એકાઉન્ટ ખોલાવો છો? વિદ્યાર્થી તરીકેનું એકાઉન્ટ છે ને?
વિદ્યાર્થી તરીકે.
તમને સ્કૂલમાંથી એક બોનોફાઇડ સર્ટિફિકેટ આપે, એ સર્ટિફિકેટ તમે એ સ્કૂલમાં અભ્યાસ કરો છો એનું પ્રમાણપત્ર છે. બેંકની અંદર બચત ખાતું ખોલાવ્યા પછી તમારી બચત જે આપને રોજ પોકેટ મની આપે ને વાપરવાનું, કેટલા આપે પપ્પા? 10 રૂપિયા આપી દે રોજના. તો એનું શું કરો તમે?
વાપરી ખાઈ જાય.
20 20 રૂપિયાનો ભાગ ન ખાઈ જાય. આપણે 5 રૂપિયા વાપરવાના, અડધા જે રાખો એ ક્યાં મૂકો? ઘરે ગલામાં રાખો તો એમાંથી રકમ વધશે? કેવી રીતે વધે? તમે જેટલા મૂક્યા, 20 રૂપિયા મૂક્યા તો 20 રૂપિયા તમને મળવાના ને એમાંથી. જો એ 20 રૂપિયા તમે બેંકમાં મૂકો તો
પેટમાં નાખવાનું, બેંકમાં હું
શું થાય? બેંકમાં મૂકો તો બેંક તમને એના ઉપર વ્યાજ આપે. વ્યાજ આપે તો એ 20 રૂપિયાના તમને એક વર્ષે 21 રૂપિયા થાય. પણ જો તમે ગલ્લાની અંદર બચત કરો એ બચત જ છે, પણ ગલ્લામાં તમે જેટલી રકમ નાખો એટલી જ થાય. બીજું, ઘરે નવરા હોય તો આપણે એમ થાય ગલ્લામાંથી થોડા પૈસા ઉપાડીને આપણે વાપરી નાખીએ, એવું થાય ને? બેંકની અંદર મૂક્યા હોય તો રોજ તમારે જે પોકેટ મની તમારા વાલી આપે છે એમાંથી આપણે 20 રૂપિયા તમને આપતા હોય તો 10 રૂપિયા આપણે ભાગ લેવાનો અને 10 રૂપિયા બેંકે ભરી જવાના. કોણ આવશે આમાંથી કયો તો?
આમાં સમાજ.